હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને આ જોઈ લ્યો, વરસાદ પછી વાડી આટો મારવા આવ્યા અને પાળા બાળા ધોઈ નાખ્યા. જોઈ લઈએ, આ બાજુ કપામાં વાંધો નથી, બાકી પાળા હાવ તોડી નાખ્યા, તોડી ફોડી નાખ્યા. હા જુઓ,
આથી પાણી આમ
આ બધા પાળા બાળા વસોડી નાખ્યા.
આખો પાળો વીખી નાખ્યો એમ, એક થોડો ઘણો નહીં.
કોણે હોદી
હા જુઓ,
કપાડીને આયા આખો કાઢી નાખ્યો. એ આયા તો જો,
તો એ કહું છું તો કે
હા જો ખાડા ખાડા.
ઈ આગળ
તળિયો નહીં, જેવડો કર્યો છે ને એવડો જ કાઢી
એની કરતા વધારે કાઢી દીધો ખેતરમાંથી.
હા પ્રકાશભાઈ ને
આમ જો, ભૂંગળા હોતા કાઢી નાખ્યા. ભૂંગળા છે દોરિયા હોરા.
એવું છે.
હા જો, અહીંયા ભૂંગળું છે જો.
ઓહો, હા જો,
જો આ આશી આ જવાનું ભૂંગ ના, આ તો મૂળિયા હે.
એ તો ખાલે ખાલી છે.
ઓલા અડુ હતો ને
હા,
હમ થળિયું હોય છે
અહીંયા મૂળિયા બકોરા કરી ગયા. ખાસોય તોડ નાખ્યો અહીંયા અહીં.
આ બધે
આ થોડું થોડું આ બધું ઉપાડે અહીંથી.
નગર આખું ચોખ્ખું પડી જાય.
હા દીનો,
આમ જોયેલા.
આમ જો અહીંયા ઢગલો કરી દીધો.
સમજો, અહીંયા ઢગલો કરી દીધો.
આમ જો આ ઠુઓ અહીંયા ઢગલો કરી દીધો.
ધૂળ બધી આમ છે ને આમ.
અને આ તો જો અહીંયા,
અને આ જો અહીંયા વાં તો એવો ઢગલો અહીંયા કર્યો.
વાડી આવેલો જાવ તળે ભેગો.
વાં નતો પંચાયત પણ એવો
આમ જો
હા
આ અહીંયા આ બધું ખોદી નાખ્યું.
ગાડી એકલાથી હાલે એમ છે,
એ મારે રાખો અહીંયા
એકલાથી હાલે એમ છે. બે ત્રણ જગ્યાએ ખાડા પીડા છે, એક
આમ જો,
આ બધી ધૂળ અહીંથી ઢળીને કાઢી લીધી.
ઓલા તળે
આ બધું જ આ ખેતરનો ઠુવો હતો ને તોડી નાખ્યો અહીંયા.
આમ જો આમ તો બે ગો સરમડી મારી મોર પાણીમાં આડી છે ને, વાંધો છે.
એક ખાડો નાખે. ખાડા ત્યાં હા
તડકો ન કાઢવો જોઈએ હજી.
ગાડા ઉપાડવા જ પડે ને.
હે હુઈ ગયા.
ત્રણે નાળું ખુલી ગયા, ત્રણે ખુલી.
ઓલું નાલું ખુલી ગયું, ઓલું કોને પેક છે
ઈ એક પેક છે, એમાં એક
ચોથું એક પેક છે બાકી.
તો તો એક તો એ પેક જ પાણો આડો
બાવળિયું છે, અહીંયા આગળ ધૂળ છે. હા,
હમ
આમ પસાટે જાતો આવું હે, પછી મારે ધક્કો નહીં. ક્યાં રાવણો પેપર નહીં આવે.
ઈ થળમાં રાવણો છે.
હા ભાઈ, નહીં
હમ ઠુવા બુવા વસોડી નાખ્યા.
મારે બહુ
હા રબડી ઠબડી કરી નાખી બધે. હે હમ
મારે એક દિન ખોટી પડી જાવ.
તો હા, કેમ કર જાવ? હાલો
એ બાજુ ચાલુ એ બાજુ હેલા જાય, અહીંથી હાલું તો આ બાજુ થયેલા જાય.
હાલો, એ બાજુ હેલા છે. હાલો,
હાલો, સારું એવું, હાલો સારું એવું.
સારું. અહીંયા રામો પગ પડે.
તારે એકવાર રાખવાનું હોય ને પક્કા.
હા, એક જ વાર ન્યા અમે નહીં હાલે. એટલે આ બાજુ પછાડ બાજુ છે, અત્યારે પાળા તોડી નાખ્યા અહીંયા. મિત્રો, હવે વાડી આટો મારીને આપણે આવી છીએ ઘર બાજુ. હવે આ એટલો વરસાદ પડ્યો ને કે અહીં ઘણા અત્યારે હુવા હુવા આમ પાળા બાળા તોડી નાખ્યા છે. આ ખાલી આ રસ્તાની હાલત જોઈ લ્યો તમે, કાંકરા કાઢી નાખ્યા આમાં ને ઠોવાઈ દે, તોડી નાખ્યા પાળા તોડી.